નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજના ખાસ વિડીયોમાં, જે આપણે વાત કરીશું PM Kisan Samman Nidhi યોજના અંગે, ખાસ કરીને 20મા હપ્તાની વાત. દેશભરના લાખો ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે કે ક્યારે તેમના ખાતામાં ફરીથી 2000 રૂપિયા જમા થશે. આજે આ વિડીયોમાં તમને સંપૂર્ણ માહિતી મળશે. હપ્તો ક્યારે આવશે, કેમ મોડો પડ્યો છે, કોને મળશે અને કોને નહીં, અને તમે તમારું નામ યાદીમાં કેવી રીતે ચેક કરી શકો. PM Kisan યોજના હેઠળ સરકાર વર્ષમાં ત્રણ વખત દરેક પાત્ર ખેડૂતને 2000 રૂપિયાની આર્થિક સહાય આપે છે. અત્યાર સુધીમાં કુલ 19 હપ્તા ખેડૂતોને આપવામાં આવી ચૂક્યા છે, પરંતુ હવે ખેડૂતોનો સૌથી મોટો પ્રશ્ન છે કે 20મો હપ્તો ક્યારે આવશે? ખતમ કરશો આજે આ સંશય. સરકારી સૂત્રો મુજબ 20મો હપ્તો જુલાઈના અંતમાં અથવા ઓગસ્ટની શરૂઆતમાં ખેડૂતોના ખાતામાં જમા થવાની સંભાવના છે. ખાસ કરીને 27મી જુલાઈથી 10મી ઓગસ્ટ વચ્ચે સૌથી વધારે શક્યતા છે કે હપ્તો આવશે. જો તમારું ઈ કેવાયસી પૂર્ણ છે, તમારું આધાર કાર્ડ અને ખાતા વિગતો યોગ્ય છે, તો તમારી રકમ સીધી તમારા ખાતામાં આવી જશે. પણ ઘણા ખેડૂતોને હજુ સુધી અગાઉના હપ્તા મળ્યા નથી અથવા નામ યાદીમાં નથી. તેના પાછળના મુખ્ય કારણો છે આધાર કાર્ડમાં ત્રુટિ, ખાતા નંબર ખોટો હોવું, ઈ કેવાયસી પૂરી ન કરવી અથવા જમીનના રેકોર્ડમાં તકલીફ. આવા ખેડૂતો માટે ખાસ સલાહ છે, તરત જ https://pmkisan.gov.in website પર જઈને બેનિફિશિયરી સ્ટેટસ ચેક કરો. અહીં તમે તમારા આધાર નંબર કે મોબાઈલ નંબર નાખીને જોઈ શકો કે તમારું નામ લિસ્ટમાં છે કે નહીં, હપ્તા મળ્યા છે કે નહીં અને આગામી હપ્તાની સ્થિતિ શું છે. જો તમારું નામ બેનિફિશિયરી લિસ્ટમાં નથી આવતું તો ગભરાવાની જરૂર નથી. નજીકના સીએસસી કેન્દ્ર અથવા ગ્રામસેવક પાસેથી મદદ લઈને તમારું નવા ફોર્મ ભરાવડાવો. ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો ઓનલાઈન અથવા કેન્દ્ર દ્વારા બાયોમેટ્રિક ઈ કેવાયસી પણ કરાવી શકો છો. કેટલાક ખેડૂતોને એવું લાગે છે કે દર વખતે રકમ મોડેથી આવે છે, પણ તેમાં ઘણી બધી ટેકનિકલ પ્રક્રિયાઓ હોય છે. બેંક વેરિફિકેશન, ખાતા વિગતોનું સરખામણી, આધારના લિંકિંગ વગેરે, જેના કારણે ક્યારેક વિલંબ થાય છે. ખાસ કરીને હવે જ્યારે કરોડો ખેડૂતો જોડાયેલા છે, ત્યારે તમામ વિગતોનું નિયમિત અપડેટ ખૂબ જરૂરી છે. કેટલાક ગુમરાહ કરતા લોકો ખેડૂતો પાસેથી ફોર્મ ભરાવાની આડમાં પૈસા માંગે છે, તો ખેડૂતોને સલાહ છે કે આ યોજના સંપૂર્ણ મફત છે. કોઈપણ પ્રકારનો ભ્રમ ન રાખો અને કોઈને પૈસા આપશો નહીં. જો તમારું હપ્તું અટકાયું છે તો તમે સીધા હેલ્પલાઇન નંબર પર સંપર્ક કરી શકો છો.
155261 અથવા 1800 11526. તમે તમારી ફરિયાદ પણ નોંધાવી શકો છો કૃષિ અધિકારીને મળીને. હવે છેલ્લે એક અગત્યની વાત, આ યોજના તમારું હક છે. જો તમે પાત્ર છો તો તમારે હપ્તો મળવો જ જોઈએ. તમારું કામ છે તમારું રેકોર્ડ અને માહિતી અપડેટ રાખવું. આ વિડીયોમાં આપણે દરેક મુદ્દો સ્પષ્ટ રીતે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરો, તમારા ખેડૂત ભાઈઓ સુધી શેર કરો અને કમેન્ટમાં લખો, "હું પાત્ર ખેડૂત છું," જેથી સરકારી લિસ્ટમાં પણ આપણે નજર રાખી શકીએ.